હેલો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને આમળાનું તેલ બનાવતા શીખવાડીશ. આમળા વિટામિન સીથી ભરપૂર હોય છે, તો આપણે વાળને સિલ્કી અને કોઈ પણ વાળની સમસ્યા હોય અને આ આમળાનું તેલ બનાવી અને તમે નાખશો તો તે દૂર થઈ જશે અને વાળનો ગ્રોથ પણ બહુ મસ્ત થશે. તો ચલો, એના માટે આપણે સામગ્રી લઈ લઈએ. પહેલાં તો આબળા લઈશું. આબળા તમારે ફ્રેશ લેવાના છે, તાજા જ આબળાનો ઉપયોગ કરવાનો છે મિત્રો. અને આને સ્વચ્છ પાણીથી ધોઈ અને કોઈ આવો ડાઘ કે હોય તો દૂર કરી દેવાનો અને આના ટુકડા કરી લેવાના. બીજી સામગ્રી છે ગુલાબ, તમારે લેવાના છે. દસ નંગ મેં ગુલાબના ફૂલ લીધા છે. એની પાંખડીઓ અલગ કરી, ધોઈ અલગ કરી અને કોરી કરી લેવાની. તલનું તેલ મેં લીધું છે પચાસ ગ્રામ જેટલું. તલનું તેલ આપણા વાળ માટે બહુ જ ઉપયોગી છે. એની તાસીર ગરમ હોય છે, પણ માથામાં કોપરાની સાથે આપણે તેલ નાખીશું તો બહુ મસ્ત તેલ તૈયાર થશે. અને પાંચસો ગ્રામ કોકોનટ ઓઇલ લેવાનું છે. કોકોનટ ઓઇલ આપણા વાળને બહુ જ ઉપયોગી છે. એનાથી વાળ સિલ્કી રહે છે. માથામાં કોદરી કે એવું કંઈ થયું હોય તો પણ દૂર થઈ જાય છે. બીજી સામગ્રી છે મિત્રો, જાસૂદના ફૂલ તમારે લેવાના છે. ફ્રેશ ફૂલ હોય તો પણ ચાલે અને સુકવણી હોય તો પણ ચાલે. આ રીતે જાસૂદના ફૂલ મેં ત્રણ નંગ લીધા છે. જાસૂદના ફૂલ પણ આપણા વાળ માટે બહુ જ ઉપયોગી છે. તો જાસૂદના ફૂલ તમારે સૂકા હોય તો પણ ચાલે અને ફ્રેશ હોય તો પણ ચાલે. હવે ગુલાબના તમારે ફૂલ નથી અને સૂકી પાંખડીઓ છે તો સૂકી પાંખડી પણ તમે લઈ શકો છો. મિત્રો, ગુલાબ નાખવાથી માથામાં આપણને ઠંડક ખૂબ લાગશે. ગુલાબ ઠંડી તાસીર હોય છે, તો ગુલાબ અંદર નાખવાથી આપણા માથાને ઠંડક મળશે અને એક સુગંધ આપશે. આપણે સુગંધ માટે કોઈ પણ કેમિકલ બજારમાંથી લાવીએ છીએ તો કોઈ પણ કેમિકલ હોય છે અંદર સુગંધ માટે, અને જો ગુલાબ નાખશો તો નેચરલ સુગંધ તમારા વાળમાં આવશે અને તમારા માથું ઠંડુ રહેશે. તો ચલો, હવે આવડાને આપણે મેં ધોઈને સાફ કરીને લીધા છે. હવે આના ટુકડા કરી લઈશું અને પછી કટરમાં આપણે આને ઝીણા ટુકડા કરીશું. તો ચલો, આના ટુકડા કરી લઈએ.
ઘણાને નાની ઉંમર હોય અને વાળ સફેદ થઈ જતા હોય છે, તો મિત્રો તમે આ રીતે ઘેર નેચરલ આમળાનું તેલ બનાવી અને તમે વાપરશો તો તમે વાળ કાળા અને ગ્રોથ પણ સારી થશે અને તમારા વાળ કાળા બની જશે. નાનપણમાં જે ધોળા થયા છે એ સમસ્યા તમારી દૂર થઈ જશે અને વાળનો ગ્રોથ પણ વધારે થશે અને કોઈ પણ સમસ્યા હશે વાળને લગતી તે દૂર થઈ જશે. તો આ રીતે આપણે બધા ટુકડા કરી લઈએ. આમળાની સિઝનમાં મિત્રો તમારે આમળા ખાવા પણ જોઈએ અને આ રીતે તેલ બનાવીને પણ વાપરવું જોઈએ. મેં માપ હું તમને ફરીથી કહી દઉં, પાંચસો આમળા લીધા છે, પાંચસો કોકોનટ લીધું છે, પચાસ ગ્રામ તલનું તેલ લીધું છે અને દસથી પંદર નંગ ગુલાબના ફૂલ લીધા છે અને ત્રણ નંગ મેં જાસૂદના ફૂલ લીધા છે. એ માપ મેં લીધું છે, એ માપે તમારે બનાવવાનું. આમાં વધારે ઓછું પડે તો એનો કંઈ વાંધો નહીં, થોડું વધારે પણ ચાલે અને થોડું ઓછું હોય તો પણ તમે લઈ શકો છો. તો મિત્રો સિઝનમાં તમે જરૂરથી આમળાનું આ રીતે તેલ બનાવજો અને રોજ વાપરજો, તો તમારે વધારે નહીં કહેતી પણ છ મહિનામાં તમારા વાળનો ગ્રોથ તમને જરૂર દેખાશે. આ રીતે આપણે ટુકડા ઝીણા ઝીણા કરી લઈએ. ચલો, મેં આમળાના ટુકડા કરી લીધા છે, જાસૂદના ફૂલના પાંખડીઓ અલગ કરી લીધી છે અને ગુલાબની પાંખડીઓ પણ મેં ધોઈ અને કોરી કરી લીધી છે. ચલો, એ હવે એક આવું કટર લઈશું અને એમાં આપણે બધું ક્રશ કરીશું. મિત્રો તમારી પાસે આવું કટર નથી તો તમે મિક્સરમાં પણ ઝીણું કરી શકો છો અથવા તો સીણીથી સીણીને પણ લઈ શકો છો. આપણે ઝીણું કરવાનું છે તો કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી અને તમારે ઝીણું કરી લેવાનું. તો હું અત્યારે મરચાંના કટરમાં ઝીણું કરી રહીશું, બધું કરી લઈએ ઝીણું. ચલો, આમળાના ટુકડા મેં કરી લીધા છે, ક્રશ કરી લીધું છે મિત્રો. આ રીતે ઝીણું તમારે કરી લેવાનું. હવે એક કડાઈ લઈશું કે તપેલી લઈશું, તો જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ તમારે લેવાનું અને એમાં આ નાખી દઈશું. એમાં આપણે કોકોનટ જે પાંચસો કોકોનટ લીધું છે એ આપણે આમાં રેડી દઈશું. મિત્રો તમે આને બનાવી અને બાર મહિના સુધી તમે વાળમાં નાખી શકો છો. બનાવવામાં પણ કંઈ બહુ વધારે પ્રોસેસ છે નહીં. તો આ રીતે ઘરનું બનાવી અને તમે વાપરશો. ચલો, હવે આમાં ગુલાબની પાંખડીઓ નાખી દઈશું.
જાસૂદના ફૂલ પણ નાખી દઈશું, તલનું તેલ નાખી દઈશું, બધું મિક્સ કરી લઈશું. બરાબર બધું ભેળવી લઈશું. જાડા તળિયાવાળું વાસણ કેમ લેવાનું કે આને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને આને કરવાનું છે, વધારે ગેસ ફૂલ નથી રાખવાનો. તો જાડું તળિયું હશે તો એ એના પોષક તત્વો બળી નહીં જાય, એટલે એ ધીમા તાપે તમારે તેલ બનાવવાનું. એટલા માટે આપણે જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ તમારે લઈ લેવાનું. ગેસ ચાલુ કરી અને કઢાઈ મેં ગેસ ઉપર મૂકી દીધી છે. ગેસની ફ્લેમ બિલકુલ સ્લો રાખવાની છે અને ધીરે ધીરે આ તેલને થવા દઈશું. ઓછામાં ઓછો એક કલાક તો થશે જ મિત્રો, પણ આપણું તેલ એટલું સરસ તૈયાર થશે. તો ચલો આને બરાબર થવા દઈએ. મિત્રો, તમારે આમાં વધારાની વસ્તુ નાખવી હોય તો તમે મેથી નાખી શકો છો, મીઠા લીમડાના પાન પણ નાખી શકો છો, ક્લાંજી પણ નાખી શકો છો. જે ડુંગળીના બી આવે છે ક્લાંજી, એ ક્લાંજી પણ નાખી શકો છો. તો તમે વધારાની વસ્તુ એ રીતે પણ ઉમેરી અને તેલ બનાવી શકો છો. ધીરે ધીરે આમળાનો કલર ચેન્જ થવા માંડ્યો છે, ગુલાબ પણ એનો કલર છોડવા માંડ્યું છે. થવા દઈશું બરાબર. ધીરે ધીરે આપણું તેલ ઉકળી રહ્યું છે. મિત્રો, ઘેર આપણે બનાવીએ છીએ તો આપણા બજેટમાં પણ તૈયાર થાય છે અને નેચરલ તેલ ઘરનું બનાવેલું હોય છે તો એમાં પોષક તત્વો પણ સારા હોય છે. બજારમાંથી લાવીએ તે મોંઘું પડે છે અને ચોખ્ખું પણ નથી હોતું. તો થોડી મહેનત થાય પણ આવી રીતે ઘરનું બનાવી અને વસ્તુ વાપરીશું તો આપણું શરીર પણ સચવા છે અને પરિવાર પણ સચવા છે. લેડીઝે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, ઘેર બનાવી અને વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ તો હેલ્થનું પણ ધ્યાન રહેશે. આને ઉકળવા દઈશું. પહેલો સફેદ કલર હતો મિત્રો, જુઓ એનો કલર ચેન્જ થવા માંડ્યો છે. એટલું મસ્ત તેલ આપણું તૈયાર થશે. ગુલાબનો કલર તેલમાં ભળી ગયો છે તો આપણું તેલ લાલાશ પડતું તૈયાર થશે. ગુલાબે એનો રંગ બધો છોડી દીધો છે.
ચલો, હવે આપણું તેલ તૈયાર થઈ ગયું છે. બધો મસાલો આ રીતે મરૂન કલરનો થઈ ગયો છે, તો પોષક તત્વો બધા તેલમાં આવી ગયા છે. તો હવે આ ટાઈમે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને બરાબર ઠરવા દઈશું. ચલો, હવે આપણું તેલ ઠંડુ થઈ ગયું છે, તો એક વાસણ લઈશું અને એના ઉપર એક ગરણી મૂકીશું અને એના ઉપર કોટનનું કપડું મૂકીશું અને આ તેલને આપણે બધું ગળી લઈશું. બધું તેલ આમાં નાખી દઈશું અને બરાબર નીચોવી અને તેલ કાઢી લઈશું. આ રીતે કપડું પકડી અને એને બધું બરાબર નીચોવી લેવાનું, એટલે જેટલું તેલ હશે મસાલામાં એટલું નીકળી જશે. જુઓ મિત્રો, કેટલું સરસ તેલ તૈયાર થયું છે. વિટામિન સીથી ભરપૂર આપણું તેલ તૈયાર થઈ ગયું છે. હવે જે તેલમાંથી કચરો નીકળ્યો એ તમારે ફેંકી નથી દેવાનો. આ કચરાને મિત્રો તમારે પ્લાન્ટ વાવો છો તો ખાતરમાં પણ ઉપયોગ કરી શકો છો. અને જો ફરીથી તમારે આમાં તેલ બનાવવું હોય તો કોપરેલ નાખી અને એક દિવસ પડી રાખી અને બીજું તેલ પણ તમે બનાવી શકો છો. તો આનો એ રીતે ઉપયોગ કરજો. હવે કોઈ પણ એરટાઈટ બોટલ લેવાની, પ્લાસ્ટિકની તમે લો કે કાચની લો, એમાં ભરી અને તમારે મૂકી દેવાનું. તમે બાર મહિના સુધી આ તેલ વાપરી શકશો અને આનો તમે ઉપયોગ કરશો તો તમારા વાળ સિલ્કી બનશે. કોઈ પણ વાળની સમસ્યા હશે તો તમારી દૂર થઈ જશે. તો ચલો બોટલમાં ભરી લઈએ. ચલો, આપણા બજેટમાં તેલ તૈયાર થઈ ગયું, બજાર કરતાં સસ્તું. અને બજારમાં જે આમળાનું તેલ લાવો છો મિત્રો તમે, એ લીલો કલર હોય છે, તે લોકો ફૂડ કલર નાખતા હોય. આપણે આ નેચરલ બનાવ્યું છે, તો તમે આમાં ફ્રૂટ કલર નાખવો હોય તો પણ નાખી શકો છો. અને મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ હજુ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો અને ઘંટડી જરૂરથી દબાવજો, તો જ્યારે હું વિડીયો મૂકું ત્યારે તમને મેસેજ મળી જાય. જય મા હિંગલાજ.